નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી નગરપાલિકાની ઘોર બેદરકારી ફરી વખત આવી સામે. ધારીના નવી વસાહતના ઉપલી ક્વાર્ટર્સના રહીશો હેરાન પરેશાન. ધારીના નવી વસાહતના ઉપલી ક્વાર્ટર વિસ્તારમાં વસતા લોકોના ઘરોમાં ગટરના પાણી ઘૂસતા રહેવાસી પરેશાન. હાલ કમોસમી વરસાદનો કહેર ચાલુ છે, તેમજ ઉકરડા તેમજ ગંદકીથી લોકો પરેશાન છે. નગરપાલિકાને અવારનવાર લેખિત રજૂઆતો કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી. વરસાદ પડવાથી ગટરના ઢાંકણ ખુલ્લા હોવાથી ગટરના ગંદાતા પાણી ઘરમાં ઘૂસી જાય છે. આ વિસ્તાર આવી અનેક સમસ્યાનો હલ ક્યારે થશે, આવી માંગ રહેવાસી કરી રહ્યા છે. અગાઉ પણ સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકાએ જઈને રૂબરૂમાં આ બાબતની રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી પરિણામ માટે શૂન્ય આવેલ છે. થોડા સમય બાદ જ્યારે ખરેખર ચોમાસું આવે ત્યારે સ્થિતિ અહીંયા રહેશે કે સ્થિતિમાં કોઈ બદલાવ આવશે? ધારી નવી વસાહતના ઉપલા ક્વાર્ટરના લોકો ઈચ્છી રહ્યા છે કે ગટરની તેમજ ગંદકીની જે સમસ્યા છે તેમાં કાયમી ઉકેલ આવે તેવું કાર્ય ધારી નગરપાલિકા દ્વારા કરવામાં આવે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
તમારું નામ શું છે? હે?
મુમતાજબેન.
મુમતાજબેન, શું તકલીફ છે મુમતાજબેન?
અમારે જો આ પાણી ભરાણું છે, આ પેલો વરસાદ થયો તો આખું ફળિયું ભરાઈ ગયું છે, ઠેઠ ઘર સુધી ઘૂસી ગયું છે. એમાં નાના નાના બચ્ચા છે, એમાં કેમ અમારે રહેવું? ગટરમાં બે વખત રજૂ કરી તો કોઈ આવતું નથી. ચેમ્બરો કેટલી ભરાઈ ગઈ છે, કોઈ ગટર સાફ કરવા આવતું નથી. સુધરાઈએ લખાય આવ્યા તોય કોઈ ધ્યાન દેતું નથી. આ બીમારી ફેલે તો આ કોણ જવાબદારી લે? અમારામાં કેમ રહેવું? કોઈ ધ્યાન દેતું નથી. ઘરમાં પાણી ઘૂસી ગયું છે. આજુબાજુમાં બધાને એ તકલીફ છે. કોઈ આવે છે ધ્યાન દેવા? કોઈ જોવા નથી આવતું. કોઈ ગટરનું કોઈ નિર્ણય નથી લેતું કે કેમ લેવું એમ.
તમે તંત્રને રજૂઆત કરી હતી?
અમે તંત્રને રજૂઆત કરી હતી, પણ કોઈ આવતું જ નથી. બે વાર જઈએ આવ્યા, ત્રણ વાર જઈએ આવ્યા.
અત્યારે તમારું શું કહેવું છે?
અમારે એ કહેવું છે કે અમને આ ન્યાય દે. આ સાફ કરવાનું કાંક તો નિર્ણય લાવે કે નહીં? આ કાંઈ પાણી હાલતું નથી. ડોલું ભરી ભરીને અમે બહાર કાઢીએ. આમાં નાના નાના બચ્ચા છે, આમાં અમારે કેમ રહેવું? આ રાત વરાતનો વરસાદ થયો હોય તો આમાં અમે કેમ રહી શકીએ? કોઈ ધ્યાન દે છે? કોઈ ધ્યાન દેતું નથી. આ આવીને જોઈ જાય, મોકલો તમે વિડીયો ઉપર અને આવીને તમે જોઈ જાઓ, એટલી અમારી વિનંતી છે.